ધોરણ નવ, વિષય સંસ્કૃત, પાઠ સોળ, અજેયઃ સ ભવિષ્યતિ, તે અજેય થશે. પદ્ય સ્વાધ્યાય. પ્રશ્ન એક, વિકલ્પેભ્યઃ સમુચિતમ ઉત્તરમ ચિનુત. એક, સિંહાત કતિ લક્ષણાની શિક્ષેત? ઓપ્શન ક એકમ લક્ષણમ, ખ દ્વે લક્ષણે, ગ ત્રીણી લક્ષણાની, ઘ બહૂની લક્ષણાની. જવાબ છે ક એકમ લક્ષણમ. બે, પ્રભૂતમ ઇતિ શબ્દસ્ય વિરુદ્ધાર્થકઃ કઃ શબ્દઃ? ઓપ્શન ક શીતમ, ખ અલ્પમ, ગ ઉષ્ણમ, ઘ વિભૂતમ. જવાબ છે ખ અલ્પમ.
ત્રણ, ગર્દભઃ અવિશ્રામ કિમ વહતિ? ક ગુણમ, ખ ભારમ, ગ ભાગમ, ઘ અન્નમ. જવાબ છે ખ ભારમ. ચાર, કાકઃ ઇતિ શબ્દસ્ય કઃ પર્યાયઃ? ઓપ્શન ક રાસભઃ, ખ કોકિલઃ, ગ વાયસઃ, ઘ કેસરી. જવાબ છે ગ વાયસઃ. ત્યાર પછી પ્રશ્ન બે, ઉદાહરણાનુસાર શબ્દરૂપાણામ પરિચયમ કારયત, એટલે કે ઉદાહરણ પ્રમાણે શબ્દરૂપોનો પરિચય આપો. અહીં ઉદાહરણ આપેલું છે, જેમાં સિંહાત એ શબ્દરૂપ છે, સિંહ એ મૂળ શબ્દ છે, અકારાંતઃ એ પ્રકાર છે, પુલ્લિંગમ એ લિંગમ છે, પંચમી એ વિભક્તિ છે, એકવચનમ એ વચનમ છે. તેવી જ રીતે આપણે બીજા શબ્દો જોઈએ. એક, નરઃ નર, અકારાંતઃ પુલ્લિંગમ, પ્રથમા એકવચનમ. બે, કાર્યાણી કાર્ય, અકારાંતઃ નપુંસકલિંગમ, પ્રથમા અથવા દ્વિતીયા અથવા સંબોધન વિભક્તિ બહુવચનમ. ત્રણ, બંધુભિઃ બંધુ, ઉકારાંતઃ પુલ્લિંગમ, તૃતીયા બહુવચનમ. ચાર, ભારમ ભાર, અકારાંતઃ પુલ્લિંગમ, દ્વિતીયા એકવચનમ. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, અધોલિખિતાનામ પ્રશ્નાનામ ઉત્તરાણી ગુર્જર ભાષાયામ લિખત, એટલે કે નીચે આપેલા પ્રશ્નોના જવાબ ગુજરાતી ભાષામાં લખો. એક, મનુષ્યે બગલા અને કાગડા પાસેથી શું શીખવું જોઈએ? ઉત્તર, મનુષ્યે બગલા પાસેથી સર્વ ઇન્દ્રિયોને નિયંત્રિત કરીને એકાગ્રચિત્તે પોતાનું કામ કરવાનું શીખવું જોઈએ. કાગડા પાસેથી મનુષ્યે આ લક્ષણો શીખવા જોઈએ: ગુપ્ત ગૃહસ્થ જીવન, ચતુરાઈ, યોગ્ય સમયે માળો બાંધવો, બેદરકારીનો અભાવ અને આળસ વિનાનું જીવન.
બે, ગધેડામાં કયા ગુણો છે? ઉત્તર, ગધેડામાં ત્રણ ગુણો છે. થાક્યા વિના બોજો ઉપાડવો, ઠંડી ગરમીની પરવા ન કરવી અને હંમેશા સંતુષ્ટ રહેવું. ત્રણ, કોઈ પણ પરિસ્થિતિમાં અજેય બનવા માટે મનુષ્ય શું કરવું જોઈએ? ઉત્તર, જે મનુષ્ય પશુ પક્ષીઓના આ વીસ લક્ષણોને કામકાજની બધી અવસ્થાઓમાં આચરણમાં મૂકશે તે કોઈ પણ પરિસ્થિતિમાં અજેય બનશે. ત્યાર પછી પ્રશ્ન ચાર, શ્લોક પૂર્તિ કુરુત. એક, પ્રભુત્વમલ્પકાર્યમ ખાલી જગ્યા પ્રકીર્તિતમ. ઉત્તરમ, પ્રભુત્વમલ્પકાર્યમ વાયો નરઃ કર્તુમિચ્છતિ સર્વારંભેણ તત્કુર્યાત સિંહાદેકે પ્રકીર્તિતમ. બે, પ્રાપ્તાસી ખાલી જગ્યા સ્વગુણાઃ હિ ષટ. ઉત્તરમ, પ્રાપ્તાસી સ્વલ્પ સંતુષ્ટઃ સુનિદ્રઃ સૂર્ધચેતનઃ પ્રભુભક્તશ્ચ સુરશ્ચ જ્ઞાતવ્યાઃ સ્વગુણા હિ ષટ. ત્યાર પછી પ્રશ્ન પાંચ, ગુર્જર ભાષાયામ અનુવાદમ કૃત્વા અર્થવિસ્તારમ બોધમ ચ લિખત. એક, સર્વેન્દ્રિયાણિ સંયમ્ય બકવત પતિતો જનઃ કાલદેશોપન્નાની સર્વકાર્યાણિ સાધયેત. અનુવાદ, બધી ઇન્દ્રિયોને નિયંત્રિત કરીને બગલાની જેમ રહેલા સમજદાર માણસે કાળ અને દેશના સંદર્ભમાં પ્રાપ્ત થયેલા બધા કાર્યો સિદ્ધ કરવા. અર્થ વિસ્તાર, આ શ્લોકમાં જણાવ્યું છે કે મનુષ્યે બગલાના એક ગુણને અપનાવવો જોઈએ. બગલો પોતાના બધા અંગોને સંયમિત કરી એકાગ્ર થઈને માછલા પકડે છે અને પોતાનું પેટ ભરે છે, તેમ સમજદાર માણસે પણ પોતાની ઇન્દ્રિયોને પૂર્ણપણે નિયંત્રિત કરીને કાળ અને દેશના સંદર્ભમાં મળેલા બધા કાર્યો પાર પાડવા જોઈએ. સ્વવિકાસ માટે તેમજ કોઈ પણ મુશ્કેલ કાર્યમાં સફળતા મેળવવા માટે એકાગ્રતા અને સંયમ ખૂબ જ જરૂરી એવા ગુણો છે. તેથી સમય અને સ્થળની મર્યાદાઓને પાર કરીને જો સફળ થવું હોય તો બગલાની માફક સર્વ પ્રલોભનો ત્યજીને મનને સંયમમાં રાખીને એકાગ્રચિત્તે પરિશ્રમ કરવો જોઈએ. બોધ, મનુષ્યે જીવનયાત્રામાં સફળ થવા માટે એકાગ્રતાનો ગુણ શીખવો જોઈએ. બે, અવિશ્રામમ વહેદ ભારમ શીતોષ્ણમ ચ ન વિંદતિ સ સંતોષ તથા નિત્યમ ત્રીણી શિક્ષેત ગર્દભાત.
અનુવાદ: ગધેડો થાક્યા વિના બોજો ઉપાડે છે, ઠંડી ગરમીની પરવા કરતો નથી અને હંમેશા સંતુષ્ટ રહે છે. ગધેડા પાસેથી આ ત્રણ ગુણો શીખવા જોઈએ. અર્થ વિસ્તાર: આ શ્લોકમાં જણાવવામાં આવ્યું છે કે મનુષ્ય થાક્યા વિના જીવનનો, સંસારનો ભાર, સંસારની બધી જવાબદારીઓનો બોજો ઉઠાવવો જોઈએ. ઠંડી ગરમીની કદાપી પરવા ન કરવી જોઈએ અને હંમેશા સંતુષ્ટ રહેવું જોઈએ. સંતોષી નર સદા સુખી અને સંતોષ એ માણસોનો મોટો ખજાનો છે. ગધેડાના આ ત્રણ ગુણો અપનાવીને મનુષ્ય જીવનમાં સુખી થઈ શકે. બોધ: મનુષ્ય જીવનમાં બધી જવાબદારીઓનો ભાર ઉપાડી ઠંડી ગરમીની પરવા કર્યા વગર સંતોષને પોતાનો સાથી બનાવવો જોઈએ. ત્રણ. યુદ્ધમ ચ પ્રાતરુત્થાનમ ભોજનમ સહ બંધુભિઃ સ્ત્રિયમાપદગતામ રક્ષેત ચતુઃ શિક્ષેત કુક્કુટાત. અનુવાદ: લડાઈ કરવી, વહેલી સવારે ઉઠવું, પોતાના જાત ભાઈઓ સાથે ભોજન કરવું અને મુશ્કેલીમાં મુકાયેલી સ્ત્રીને બચાવવી. કુકડા પાસેથી આ ચાર ગુણો શીખવા. અર્થ વિસ્તાર: આ શ્લોકમાં કુકડાના ચાર ગુણોને મનુષ્યે અપનાવવા એવી વાત કરી છે. કુકડો અન્ય કુકડા સાથે લડે છે એમ મનુષ્યે પણ અન્યાયનો સામનો કરવા યુદ્ધ કરવું જોઈએ. કુકડો વહેલી સવારે ઉઠીને કુકડે કૂક કરીને બધાને જગાડે છે તેમ મનુષ્યે પણ સદા સ્વસ્થ અને નિરોગી રહેવા માટે વહેલું અમૃત વેળાએ ઉઠી જવું જોઈએ. કુકડો પોતાના જાત ભાઈઓ સાથે મળીને ભોજન કરે છે તેમ મનુષ્યે પણ સંગઠનનો ગુણ અપનાવવો જોઈએ. કુકડો મુશ્કેલીમાં મુકાયેલી કુકડીને રક્ષે છે તેમ મનુષ્યે પણ સ્ત્રીઓ પ્રત્યે સન્માન ભાવના કેળવવી જોઈએ. બોધ: કુકડાના ચાર ગુણો જીવનમાં અપનાવીને મનુષ્યે પોતાનું જીવન સાર્થક બનાવવું જોઈએ.